કે જેમને ઘણા વર્ષોથી એક સમસ્યા હતી, જે ખાસ કરીને આજના સમયમાં બહેનોને ઘણી બધી સતાવે છે. તો આપણે એમના પરિચય સાથે જાણીએ કે એમને શું તકલીફ હતી અને કેટલા વર્ષથી હતી. તો સૌથી પહેલાં બેન, તમારું નામ શું?
મારું નામ ભૂમિકાબેન ગોકુળભાઈ ચૌધરી.
અને આજે તમારા બાજુમાં આજે બેઠેલા છે એ કોણ થાય તમારા?
મારા પપ્પા.
પપ્પા થાય. તમારું નામ શું છે?
ગોકુળભાઈ ગમનભાઈ ચૌધરી.
બેન, તમને શું તકલીફ હતી અને કેટલા વર્ષથી હતી એ થોડીક વાત કરો.
મારી તકલીફ સફેદ પાણીની હતી ને 6 વર્ષથી હતી.
એટલે એમાં શું થતું, મતલબ શરીરમાં તકલીફ શું થતી એના કારણે?
શરીરમાં બળતરા થાય, સફેદ પાણી બહુ,
બરાબર.
ગરમી,
ગરમી થતી. અને બીજું તબિયતમાં શું થતું?
તબિયત
એટલે ઓકે, શરીર આખું ફૂલી ગયેલું હતું, સોજા આવી ગયેલા.
ફૂલી જવાતું. હા, ફૂલી જતું હતું. હા, 6 વર્ષથી.
કેટલા વર્ષથી હતું? 6 વર્ષથી. એટલા વર્ષ દરમિયાન તમે શું સારવાર કરાવી?
કોઈ જગ્યાએ નહીં ગયેલા.
કોઈ મતલબ ડૉક્ટરને કોઈને નહીં બતાવ્યું?
ડૉક્ટર નહીં.
તો કોઈ વૈદ પાસે ગયા કે કોઈ?
હા, ગયેલા ત્યાં અમને ખબર પડી કે સફેદ પાણી વધારે ને દવા લેવી પડે એમ કીધું.
હા, પછી લીધી.
નહીં, પછી લીધી. હા,
ઓકે, તો પછી એનાથી કઈ ફાયદો થયેલો કે નહીં થયેલો?
નહીં, તે નહીં થયેલો તેનાથી.
પેલી દવાથી કઈ જ નહીં ફાયદો થયેલો. એ તો તમે એવું તો શું કર્યું કે આજે એમને એ સમસ્યા નીકળી ગઈ છે, બરાબર ને બેન? હા
તો વાત કરી કે આમ નામ પ્રોબ્લેમ છે સફેદ પાણીનું પૂરીને.
હા હા,
તો એમણે કીધું કે હા, મળશે, દવા મળી રહેતી છે.
બરાબર.
તો પછી અમે પેલા એક મહિનાની દવા લીધી.
હા, કઈ લીધી દવા? જે અહીંયા તમારી પાસે અહીંયા છે, આ નેચરામોર ફોર વુમન લીધી. તો સૌથી પહેલાં તો પશુપાલનમાં તમને રિઝલ્ટ મળ્યું, એટલે તમને એક વિશ્વાસ આવ્યો કે મારી છોકરીને જે તકલીફ છે એ પણ સારી થઈ જશે, એમ કરીને તમે આ દવા લીધી.
રિઝલ્ટ મળ્યું. લીધી, હા.
તો કેટલા દિવસ પછી તમને ફાયદો દેખાવાની શરૂઆત થઈ બેન, તમે બોલી શકો?
અને 15 દિવસ પછી
મતલબ વાપરવાની શરૂઆત કરી આ પ્રોડક્ટ અને 15 દિવસ પછી તમને એનો ફાયદો થવાનો ચાલુ થઈ ગયો.
વાપરવાની ફાયદો થયો. હા, ચાલુ થઈ ગયો.
તો કેટલા મહિનાથી તમે આ પ્રોડક્ટ વાપરો છો?
આ 5મો મહિનો ચાલે.
5 મહિના થઈ ગયા. તો આ 5 મહિના દરમિયાન તમને જે પહેલાં પેટમાં બળતરા થતી કે ગરમી થતી કે પછી તમારું જે શરીર ફૂલી ગયેલું હતું, તો એમાં તમને શું ફાયદો દેખાય અત્યારે?
શરીરમાં હમણાં તો શરીર ફૂલી ગયેલું તે નહીં લાગે હમણાં.
બરાબર.
ઓછું થઈ ગયું વજન હ.
હા,
ને બળતરા થતી તે હ નહીં ને સફેદ પાણી હ નહીં, બંધ થઈ ગયું.
બરાબર બરાબર. મતલબ તમને જે શરીરમાં તકલીફ હતી બધી સારી થઈ ગઈ.
હા,
હાલમાં ચાલુ છે કે બંધ છે?
ચાલુ છે.
અત્યારે પણ ચાલુ જ છે.
હા, ચાલુ.
બધી બહેનોને આવી તકલીફ હોય છે આજે, તેવી બહેનોને તમારે શું કહેવું છે આ પ્રોડક્ટ વિશે?
આ પ્રોડક્ટ તે બહેનોને એમ કેવું છે કે વાપરો અને તમારી બીમારીથી દૂર રહો, દૂર થાવ.
બરાબર. હા.
દર્શક મિત્રો, આજે આપણે એક એવા ઘરે મળવા માટે આવ્યા છે એક બહેનને કે જેમને ઘણા વર્ષોથી એક સમસ્યા હતી, જે ખાસ કરીને આજના સમયમાં બહેનોને ઘણી બધી સતાવે છે. તો આપણે એમના પરિચય સાથે જાણીએ કે એમને શું તકલીફ હતી અને કેટલા વર્ષથી હતી. તો સૌથી પહેલાં બેન, તમારું નામ શું?
મારું નામ ભૂમિકાબેન ગોકુળભાઈ ચૌધરી.
ભૂમિકાબેન ગોકુળભાઈ ચૌધરી. અને આજે તમારા બાજુમાં જે બેઠેલા છે એ કોણ થાય તમારા?
મારા પપ્પા.
પપ્પા થાય. તમારું નામ શું છે?
ગોકુળભાઈ ગમનભાઈ ચૌધરી.
ગોકુળભાઈ ગમનભાઈ ચૌધરી.
ચૌધરી.
ઓકે. હવે બેન, તમને શું તકલીફ હતી અને કેટલા વર્ષથી હતી એ થોડીક વાત કરો.
મારી તકલીફ સફેદ પાણીની હતી ને 6 વર્ષથી હતી.
સફેદ પાણીની સમસ્યા હતી અને કેટલા વર્ષથી?
હા, 6 વર્ષથી.
6 વર્ષથી. એટલે એમાં શું થતું, મતલબ શરીરમાં તકલીફ શું થતી એના કારણે?
શરીરમાં બળતરા થાય ને સફેદ પાણી બહુ,
બરાબર. સફેદ પાણી જ હતું અને બળતરા થતી, ગરમી થતી.
ને ગરમી,
અને બીજું તમે બીજું કંઈ કહેતા હતા, શું થતું હતું
તબિયત
તબિયતમાં? શું થતું એટલે?
ફૂલી જવાતું.
ઓકે, શરીર આખું ફૂલી ગયેલું હતું, સોજા આવી ગયેલા.
હા, ફૂલી જતું હતું. હા,
બરાબર. તો આવું કેટલા વર્ષથી હતું?
6 વર્ષથી.
6 વર્ષથી. બરાબર. તો આટલા વર્ષ દરમિયાન તમે શું સારવાર કરાવી? કોઈ જગ્યાએ તમે બતાવ્યું ખરું?
કોઈ જગ્યાએ નહીં ગયેલા.
કોઈ મતલબ ડૉક્ટરને કોઈને નહીં બતાવ્યું?
ડૉક્ટર નહીં.
તો કોઈ વૈદ પાસે ગયા કે કોઈ
હા, ગયેલા ત્યાં અમને ખબર પડી કે સફેદ પાણી વધારે ને દવા લેવી પડે એમ કીધું.
હા, ક્યાં આગળ ગયેલા?
આ ધમકડી.
ધમખડી.
હા,
બરાબર. અને ત્યાં તમને દવા આપી?
નહીં, ત્યાં દવા નહીં આપી, પણ કીધું હતું કે દવા લેવી પડે.
દવા લેવી પડશે, પણ તમે નહીં લીધેલી?
હમ, નહીં, પછી લીધી.
પછી લીધી.
હા,
ઓકે. તો પછી એનાથી કંઈ ફાયદો થયેલો કે નહીં થયેલો?
નહીં, તે નહીં થયેલો તેનાથી.
પેલી દવાથી કંઈ જ નહીં ફાયદો થયેલો. એ કેટલા મહિના સુધી તમે દવા વાપરી હશે?
2-3 મહિના સુધી.
3 મહિના સુધી તમે દવા વાપરી. બરાબર, આયુર્વેદિક દવા.
હા,
બરાબર. અને ત્યારે પણ તમને કંઈ ફાયદો થયેલો નહીં.
નહીં.
પછી આજે તમારા પિતાજી થાય, બરાબર, તો તમે થોડીક વાત કરો કે એમને જ્યારે સમસ્યા છે એવી તમને ખબર પડી તો તમે એવું તો શું કર્યું કે આજે એમને એ સમસ્યા નીકળી ગઈ છે?
હા,
બરાબર ને બેન? હવે અત્યારે તો નથી ને કંઈ તકલીફ?
હા, નથી નથી.
બરાબર. તે કઈ રીતના સારી થઈ તે થોડીક વાત કરો.
આવ્યા ને સીએફસી પાવડર લીધો હતો મેં.
ઓકે, નેટસર્ફ કંપનીનું જે સીએફસી પાવડર છે પશુપાલન માટેનું, એ તમે લીધું હતું.
હા, લીધું.
હા, પછી?
પછી એમાં પાવડર વાપર્યો, 15-20 દિવસમાં એમનું રિઝલ્ટ આવ્યું ગાયનું.
શેનું? ગાયનું? શું ફાયદો થયો એમાં?
શું ફાયદો? દૂધમાં વધારો થયો, પેટમાં વધારો થયો, પછી એનું શરીર બી તંદુરસ્ત થઈ ગઈ, ચામડી પર ચમક આવી, એવા ફાયદો થયો અમને.
હા હા. હમ હમ બરાબર. પછી?
પછી એક દિવસ તો વાત કરી કે આમ નામ પ્રોબ્લેમ છે સફેદ પાણીનું પૂરીને.
હા, હા. હા,
તો એમણે કીધું કે હા, મળશે, દવા મળી રહેતી છે.
બરાબર.
તો પછી અમે એક મહિનાની દવા લીધી.
હા, કઈ લીધી દવા? જે અહીંયા તમારી પાસે અહીંયા છે, આ નેચરામોર ફોર વુમન, આ જે બહેનો માટેનો પાવડર છે, અને એની સાથે છે આ ન્યુટ્રી લીવર, અને આ છે વુમન વેલનેસ. આટલી પ્રોડક્ટ તમે લીધી તો સૌથી પહેલાં તો પશુપાલનમાં તમને રિઝલ્ટ મળ્યું, એટલે તમને એક વિશ્વાસ આવ્યો કે મારી છોકરીને જે તકલીફ છે એ પણ સારી થઈ જશે, એમ કરીને તમે આ દવા લીધી.
રિઝલ્ટ મળ્યું. લીધી, હા.
તો કેટલા દિવસ પછી તમને ફાયદો દેખાવાની શરૂઆત થઈ બેન, તમે બોલી શકો?
મને 15 દિવસ પછી
મતલબ વાપરવાની શરૂઆત કરી આ પ્રોડક્ટ અને 15 દિવસ પછી તમને એનો ફાયદો થવાનો ચાલુ થઈ ગયો.
વાપરવાની ફાયદો થયો. હા, ચાલુ થઈ ગયો.
તો કેટલા મહિનાથી તમે આ પ્રોડક્ટ વાપરો છો?
આ પાંચમો મહિનો ચાલે.
પાંચમો મહિનો ચાલે છે અને 5 મહિના થઈ ગયા.
હા.
તો આ 5 મહિના દરમિયાન તમને જે પહેલા પેટમાં બળતરા થતી કે ગરમી થતી કે પછી તમારું જે શરીર ફૂલી ગયેલું હતું, તો એમાં તમને શું ફાયદો દેખાય અત્યારે?
શરીરમાં હમણાં તો શરીર ફૂલી ગયેલું તે નહીં લાગે હમણાં.
બરાબર.
ઓછું થઈ ગયું વજન હ.
હા,
ને બળતરા થતી તે હ નહીં ને સફેદ પાણી હ નહીં, બંધ થઈ ગયું.
બરાબર બરાબર. મતલબ તમને જે શરીરમાં તકલીફ હતી એ બધી સારી થઈ ગઈ.
હા,
અને 5 મહિના અત્યારે 5 મહિનાથી વાપરો છો અને અત્યારે હાલમાં ચાલુ છે કે બંધ છે?
ચાલુ છે.
અત્યારે પણ ચાલુ જ છે.
હા, ચાલુ છે.
બરાબર. તો બહુ બધી બહેનોને આવી તકલીફ હોય છે આજે, તેવી બહેનોને તમારે શું કહેવું છે આ પ્રોડક્ટ વિશે?
આ પ્રોડક્ટ તે બહેનોને એમ કેવું છે કે વાપરો અને તમારી બીમારીથી દૂર રહો, દૂર થાવ.
બરાબર. હા, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.